શિક્ષણ રથ યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો ચાલો, આજે હું તમને જાસપુર પ્રાથમિક શાળાની મુલાકાતે લઈ જાઉં. ત્યાં આજે એક સુંદર પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો, ત્યાંના શિક્ષક શ્રી ચિરાગભાઈ સાહેબ પાસેથી આયોજન વિશે થોડી માહિતી મેળવીએ.
વર્ષની જેમ ચાલુ વર્ષે પણ અમે પુસ્તક મેળાનું આયોજન કર્યું હતું. આ વર્ષે બાળકો માટે અમે 100થી 125 જેટલા બુક્સ લાવ્યા અને બાળકો દ્વારા જ કમ્પ્લીટ પુસ્તક વિતરણ કરવામાં આવ્યું અને બાળકોએ મોટી સંખ્યામાં પુસ્તકો ખરીદ્યા પણ ખરા. આ પુસ્તક મેળામાં અમને સહકાર આપવા અને અમારું પ્રોત્સાહન વધારવા ગાંધીનગર ડાયટના ગ્રંથપાલ મેડમ કિરણબેન તથા અમારા ગામના સરપંચ ગીતાબેન ઠાકોર, આ ઉપરાંત ગામના જ લેખક રામભાઈ જાસપુરા સાહેબ, આ ઉપરાંત બીઆરપી મેડમ પ્રાપ્તિબેન, એમણે એમને માર્ગદર્શન આપવા અત્રે પધારેલ હતા. સાથે સાથે પુસ્તક મેળાની સાથે સાથે અમે ગામમાં અમારી શાળા દ્વારા ચાલતું આપણું પુસ્તકાલય, તેના પુસ્તકોનું પ્રદર્શન પણ ગોઠવ્યું છે, જે એમણે ગામના મોટી સંખ્યામાં વાલીઓ લેવા પણ આવ્યા અને તેમને અમે પુસ્તકો વાંચન માટે આપ્યા.
શિક્ષક સંઘના સક્રિય કાર્યકર શ્રી ધર્મેશભાઈ સાહેબ પણ અત્રે ઉપસ્થિત હતા. તો ચાલો, પુસ્તક મેળા વિશે તેમના મંતવ્યો જાણીએ.
નમસ્કાર મિત્રો, આજે જાસપુર પ્રાથમિક શાળામાં પુસ્તક મેળાનું સુંદર આયોજન થયું. ચિરાગભાઈ અને કૃપાબેન દ્વારા બાળકોને પુસ્તકો પ્રત્યે વાંચનની જિજ્ઞાસા જાગે અને ગામવાળાને પણ પુસ્તકોની જિજ્ઞાસા જાગે એના માટે ભરપૂર પ્રયત્નો કરવામાં આવ્યા. રામભાઈ સાહેબ અને પ્રવીણભાઈ સાહેબ એમાં ખૂબ જ સહયોગ આપી રહ્યા છે અને એ વાત જાણીને આનંદ થયો કે શાળાના શિક્ષકો પણ પુસ્તકો લાવવા માટે દાન આપી રહ્યા છે. આના પ્રયત્નોને ખૂબ જ સફળતા મળે તેવી અભિલાષા. ધર્મેશ રાવલ, ગાંધીનગર.
ગાંધીનગર ડાયટના ગ્રંથપાલ શ્રીમતી કિરણબેન પણ ઉપસ્થિત હતા. તો ચાલો, તેમનો અભિપ્રાય જાણીએ.
જાસપુરા પ્રાથમિક શાળામાં આજના દિવસે જે પુસ્તક મેળો રાખવામાં આવેલો હતો તે પ્રયાસ બહુ જ સરસ રહ્યો છે. બાળકોએ પણ સારો એવો રસ લીધેલો છે. પુસ્તક પસંદગી પણ સારી એવી થયેલી છે. ખૂબ જ અભિનંદનને પાત્ર પુસ્તક મેળો રહ્યો છે.
જાસપુર પ્રાથમિક શાળામાં આજે બીજો પુસ્તક મેળો યોજાઈ ગયો. આ સરસ કામના આયોજકોમાં શ્રી ચિરાગભાઈ તથા તેમનો સ્ટાફ, શ્રી મુકેશભાઈ મહેતા, શ્રી પ્રવીણભાઈ સોલંકી વગેરે શિક્ષકોનું યોગદાન ખૂબ સારું રહ્યું છે. ભવિષ્યમાં આ કામ આગળ વધીને એક સુંદર સમૃદ્ધ પુસ્તકાલયમાં પરિણમે એવી આશા સેવું છું.
કેરિયર્સ ડે કાર્યક્રમના જિલ્લા નોડલ અધિકારી પ્રાપ્તિબેન પણ અહીં ઉપસ્થિત હતા. તો ચાલો તેમના મંતવ્યો જાણીએ.
નમસ્કાર. મોબાઈલની દુનિયા તરફ આંધળી થઈ રહેલી આ આવનારી પેઢીને પુસ્તકોનો સ્પર્શ મળે, એના પાનામાં રહેલી સુગંધનો આ પેઢી અનુભવ કરી શકે, એની એક જવાબદારી આપણા શિરે છે. અને આ જવાબદારીને સાર્થક કરવા માટે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાની જાસપુર પ્રાથમિક શાળામાં 20મી માર્ચના રોજ એક પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામજનો, એસએમસી સભ્યો, બાળકો અને શિક્ષકો તથા અન્ય શાળાના શિક્ષકોએ પણ મુલાકાત લઈ અને આ પુસ્તક મેળાને ખૂબ જ સરસ રીતે સફળ બનાવ્યો છે. તો આવો આપણે સૌ સાથે મળીને પુસ્તકોથી વિમુક્ત થઈ રહેલી આ પેઢીને પુસ્તક તરફ લઈ જવાનો એક પ્રયાસ કરીએ. અસ્તુ.